પાકિસ્તાન મુર્દાબાદ! મોદી સાહેબ, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
મોદી સાહેબ, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
પાકિસ્તાન અરે પાકિસ્તાન
મુર્દાબાદ! મુર્દાબાદ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! देश के गद्दारों को।
ગત 22 તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા ભારતના 27 જેટલા નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી. જે હત્યામાં જે ત્રાસવાદીઓએ પર્ટિક્યુલર જે પ્રવાસી હતો એને પૂછવામાં આવ્યું અને અલગ કરીને હિન્દુ તરીકેની અલગ ગણતરી કરીને જે તમામ હિન્દુ ભાઈઓ હતા તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી. અને એ હત્યાને અમે આજે આ આમોદ શહેર, આમોદ તાલુકાના તમામ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ જે આત્માઓ છે એને શાંતિ મળે એના માટે પ્રાર્થના કરવામાં આવી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. અને વિશેષમાં જેણે આ જઘન્ય કૃત્ય કર્યું છે એના અમારા વડાપ્રધાન એવા મોદી સાહેબ તેમજ અમિતભાઈ શાહ જે કાંકરી ચાળો કર્યો છે, જે નિર્મમ હત્યા કરી છે, નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા છે અને ફક્ત જે પુરુષોને મારવામાં આવ્યા છે, વીણી વીણીને ધર્મ પૂછીને જે મારવામાં આવ્યા છે, એનો જવાબ અમારા આદરણીય મોદી સાહેબ જવાબ આપશે, એમાં કોઈ શંકા નથી. ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. અને જેણે જેણે આ કૃત્યની અંદર કામ કર્યું છે, મદદ કરી છે, સ્થાનિક લોકોએ પણ જો મદદ કરી હશે તો એને અમારી સરકાર છોડવાની નથી. જે રીતે ટીટ ફોર ટેટ ઇંગ્લિશમાં છે, જેવા સાથે તેવા, એવું વર્તન પણ અમે એમની સાથે કરવાના છીએ. કોઈ પણ ખૂણે છુપાયો હશે, પાતાળમાં છુપાયો હશે તો એને પણ વીણીને વીણીને અમે નેસ્ત નાબૂદ કરવાના છીએ. તો આજે અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ આત્માઓને ભગવાન પરમાત્મા ખૂબ શાંતિ આપે અને એ પરિવારને પણ ભગવાન શક્તિ આપે, સહન કરવાની શક્તિ આપે. અને જે પરિવારોને દુઃખ આવી પડ્યું છે એ પરિવાર સાથે આખો ભારત દેશ છે. તમામ 140 કરોડ નાગરિકો આ પરિવાર સાથે છે. અમે સાંત્વના આપીએ છીએ અને આ પરિવાર સાથે રહીને અમે મોદી સાહેબને પણ અમે વિનંતી કરીએ છીએ કે સાહેબ, અમે તમારી સાથે છીએ. 140 કરોડ દેશવાસીઓ આપની સાથે છે. જે કરવું પડે એ તમારે કરવાનું છે, પણ પાકિસ્તાનને એને સબક શીખવાડવાની છે. એ તો અમારા મોદી સાહેબને કહેવું ના પડે. સમય અને ટાઈમ એ નક્કી કરીને જે સમયે જે કરવાનું છે એ નક્કી થઈ ગયું છે. પણ આજે સૌ કાર્યકર્તાઓ ભેગા થઈ આ આત્માને શાંતિ આપે શ્રદ્ધાંજલિ પાઠવી છે. જંબુસર આમોદ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, જંબુસર શહેર, જંબુસર તાલુકો, આમોદ શહેર, આમોદ તાલુકો, તમામ કાર્યકર્તાઓ વતી, તમામ આગેવાનો, તમામ જે અમારા નાગરિકો છે એ તમામ કાર્યકર્તાઓ વતી હું શ્રદ્ધાંજલિ અર્પું છું, પુષ્પાંજલિ અર્પું છું ને આત્માને ખૂબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! બાંગ્લાદેશ મુર્દાબાદ! બાંગ્લાદેશ મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!